નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ચાર તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને સોમવારના રોજ મિત્રો ચણાની આવકની વાત કરીએ તો ચણાની આવક જો મિત્રો આ છાપરા નંબર ચાર છે તેમાં પણ જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો જો આ છાપરા નંબર ત્રણ છે મિત્રો, તેમાં પણ મિત્રો ચણાની આવક જોવા મળી રહી છે. મિત્રો હાલ મિત્રો ગુણીમાં અંદાજ મારવાનું તો મિત્રો થોડુંક ડિફિકલ્ટ છે. મિત્રો આવક તો મિત્રો ખૂબ સારી એવી છે અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ છે. મિત્રો છાપરા નંબર ચારમાં તમે જોઈ શકો છો, છાપરા નંબર ચારમાં હરાજીનું કામકાજ ચાલુ જ છે. કિલો નંબર ચુમ્માલીસ સુધી મિત્રો પહોંચી ગયું છે. તો ચાલો જાણી લઈએ કેવા ચણાના કેવા ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો. આજના ચણાના બજાર ભાવ જોવા માટે ત્રણ નંબર ચણાનું કેવું બજાર છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. અગિયારસો ને છપ્પન સુપર ત્રણ number, number one quality, super એક રેટ.
ના ના, કોનો ભાભીનો? ના ના, એ જ કરાવી દે એનો.
અગિયારસો ને એકવીસ, અગિયારસો ને એકવીસ ભાવ થયો છે ત્રણ નંબર ચણા. અને અગિયારસો ને એકત્રીસ આ ત્રણ નંબર તમે જોઈ શકો છો મિત્રો. અગિયારસો ને એકવીસ ત્રણ નંબર ચણા. અગિયારસો ને સોળ ત્રણ નંબર ચણા. અને અગિયારસો ને સોળ ત્રણ નંબર ચણા. એક હજાર ને છાસઠ ત્રણ નંબર ચણા.
અગિયારસો ને એકાવન ત્રણ નંબર ચણા. અગિયારસો ને છવ્વીસ બીટકી, સફેદ બીટકી. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે. અને મિત્રો, બજારની વાત કરું તો બજાર તો મિત્રો સારું જ છે. ત્રણ નંબર ચણામાં મિત્રો જે ક્વોલિટી માલ છે તેના મિત્રો છે અગિયારસો છેતાલીસ, મિત્રો છપ્પન રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહ્યા છે. રનિંગ બજાર મિત્રો તમે આગળ વિડીયોમાં જોઈ લીધું, અગિયારસો અગિયાર, અગિયારસો સોળ એવું રનિંગ બજાર જોવા મળી રહ્યું છે. આ છે મિત્રો આજના ત્રણ નંબર ચણાના બજાર ભાવ મિત્રો. અને હાલ અત્યારે હરાજી જો મિત્રો છાપરા નંબર ત્રણમાં પહોંચી ગઈ છે.